બોડેલી સ્વામિનારાયણ મંદિર સભાહોલ ખાતે સમૂહ અભ્યાસ કરી 21મી જૂન 11માં જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. જિલ્લા પંચાયત મલકાબેન પટેલ, જસુભાઈ સાંસદની પ્રેરક ઉપસ્થિત રહી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગર ખાતે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી યોગ દિવસે વિશાખાપટ્ટનમથી દેશવાસીઓને ઉદ્બોધન કર્યું, જીવંત પ્રસારણ કર્યું હતું. ભારત રાષ્ટ્ર વિશ્વને મળેલી અમૂલ ભેટ સમાન યોગને વૈશ્વિક સંસ્કૃતિ મળી છે. દર વર્ષે 21મી જૂનના આંતરરાષ્ટ્રીય યોગ દિવસના રૂપમાં વૈશ્વિક ઉજવણી કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના સ્વામિનારાયણ મંદિર સભા હોલ ખાતે 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉત્સાહભેર કરવામાં આવી હતી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી યોગ દિવસે વિશાખાપટ્ટનમથી દેશવાસીઓનું ઉદ્બોધન કર્યું હતું, જ્યારે રાજ્ય કક્ષાના યોગ દિવસ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગર ખાતેથી પ્રજાને સંબોધન કર્યું હતું. બંને કાર્યક્રમો જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. વર્ષ 2025ની યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી હતી. યોગ પ્રત્યેનું પ્રોત્સાહક વાતાવરણ નિર્માણ થાય અને વધુને વધુ લોકો અપનાવી સ્વાસ્થ્ય પ્રેમી અને યોગ દિવસની ઉજવણી ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાણી શ્રી કલ્પેશ કુમાર શર્મા, પોલીસ અધીક્ષક ઇમ્તિયાઝ શેખ, મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, બોડેલી પ્રાંત, બોડેલી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લાના અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ કર્મીઓ સહિત મોટી સંખ્યામાં લોકો યોગાભ્યાસમાં જોડાયા હતા. યોગ પ્રશિક્ષકોએ આયુષ મંત્રાલયના નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગ ક્રિયાઓ કરાવી હતી. તાડાસન, ત્રિકોણાસન, પવન મુક્તાસન જે યોગની વિવિધ મુદ્રાઓ અને આસનો કરાવતી વખતે યોગ શિક્ષકો દ્વારા તે આસનથી થતા લાભો અને યોગ ક્રિયાઓનું શરીર માટે મહત્ત્વ રસપૂર્વક યોગ પ્રેમીઓને સમજાવ્યું હતું. યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમ સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા મેડિકલ ચેકઅપ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગમાં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ મેળવેલ હર્ષ પટેલ દ્વારા કાર્યક્રમમાં વિવિધ યોગ ક્રિયા અને યોગ નિદર્શન કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ બોડેલી સ્વામિનારાયણ સત્સંગ હોલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમમાં અમારી સાથે માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજી, માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ રાઠવાજી તેમજ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે મળીને આજના આ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી વિશાખાપટ્ટનમથી અને માનનીય મુખ્યમંત્રી શ્રી વડનગરથી ઉપસ્થિત રહી તમામ લોકોને આ વિશ્વ યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવી. યોગ કરવાથી શરીરના તમામ રોગો દૂર થાય છે અને તમામ જનતાને આજના દિવસથી હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપણે સૌએ પણ આ વિશ્વ યોગ દિવસની સાથે જોડાઈ અને આજના દિવસથી સંકલ્પ લઈ અને તમામે આ યોગ કરવા જોઈએ, જેથી કરીને આપણે આપણા જીવનના તમામ રોગો હોય એ દૂર કરી શકીએ છીએ. અસ્તુ.
આપની જે મુવમેન્ટ ડાબી સાઈડ એ જ રીતે જઈશું. શ્વાસ ભરતા સાઈડ પર લઈ જાઓ. સરસ. ધીરે ધીરે આગળ આવીશું. મૂળ ચેર ઉપર બેઠા હોય એ રીતે બેસી જઈશું. આપણે કોઈ પ્રોબ્લેમ હોય એ લોકોને નથી કરવાનું. ધીરેથી ઉપર, ધીરેથી ઉપર જવા દઈશું. પંજાએથી આપણે ઊંચા થઈશું. તાડાસન કરવાથી આપની માંસપેશીઓ પગની મજબૂત થાય છે, જેથી કરશો તો થશે. બાકી તમે પણ એક જગ્યા પર ધ્યાન કેન્દ્રિત કરો. ધીરેથી હાથને ઉપર જવા દો. ધીરે ધીરે.
રિસ્કી આંકડો કયો?
હા, પણ આ પેજ એ આવે.
હા, હું કે હતા? હલો. સારું સારું. ખાલી સર ટાંકણી મારી.
હમણાં બી એને કીધું કે 6 મહિના પહેલા જ કર્યું છે.